નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચોવીસ મારો દિવસ કેવોનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જુઓ, અહીંયા તમે આપેલું છે આ તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચોવીસ મારો દિવસ કેવો. અહીંયા કહ્યું છે કે તમે સવારે કેટલા વાગે ઉઠો છો ત્યારથી સાંજે સૂઈ જવા સુધીની દૈનિક ક્રિયાઓ નોંધો. ક્યાં કેટલો સમય જાય છે તેની મિત્રો સાથે ચર્ચા કરો. રજાના દિવસની પણ દૈનિક ક્રિયા નોંધો. તમે રજાના દિવસે ઘરે માતા પિતાને કયા કામમાં મદદ કરી છે તે નોંધ કરો. તમને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ જણાવો. તમારી સુટેવ અને કુટેવોની નોંધ કરો અને કુટેવો દૂર કરવાનો પ્રયત્ન કરો. તો જોઈએ સોમવારથી શનિવાર સુધીની દૈનિક ક્રિયાઓ. તો હું સવારે સાત વાગે ઉઠું છું. દૈનિક ક્રિયાઓ કર્યા બાદ સવારનો નાસ્તો કરું છું. આઠ વાગે શાળાએથી આપેલું ગૃહકાર્ય કરું છું. નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી રમું છું. બાર વાગ્યે શાળાએ જાઉં છું. પાંચ કલાક ભણ્યા પછી હું શાળાએથી પાંચ વાગ્યે છૂટીને ઘરે આવું છું. છ વાગ્યે ટ્યુશન જાઉં છું. આઠ વાગ્યા સુધી ટીવી જોઉં છું. સાડા આઠ વાગે સાંજનું ભોજન બધા સાથે કરીએ છીએ. ત્યાર પછી નવ વાગે સૂઈ જાઉં છું. પછી રજાના દિવસની જે દૈનિક ક્રિયાઓ છે તે જોઈએ તો રજાના દિવસે સવારે આઠ વાગે ઉઠું છું. સ્નાન કરીને મારા મમ્મી સાથે મહાદેવના મંદિરે જાઉં છું. ઘરે આવી મમ્મીને દુકાનેથી વસ્તુ લાવી આપું છું. બપોરે જમીને પપ્પા સાથે વાતો કરું છું. ચાર વાગ્યા પછી પપ્પા સાથે બહાર જાઉં છું. સાંજે છ વાગે પુસ્તકો વાંચું છું અને રાત્રે આઠ વાગે સાથે જમીએ છીએ. તમને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ જણાવો. તો મને સૌથી વધારે રજાનો દિવસ ગમે છે. રજાના દિવસે મોડે સુધી સૂવાનો સમય મળે છે. મિત્ર સાથે વધારે સમય રમવા મળે છે. રજાના દિવસે પપ્પા બહાર ફરવા લઈ જાય છે, માટે રજાના દિવસે ખૂબ મજા આવે છે. મિત્રો, ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી આગળ તમે રજાના દિવસે ઘરે માતા પિતાને કયા કામમાં મદદ કરી તે નોંધ કરો. તો રજાના દિવસે મમ્મીને ઘરકામમાં મદદ કરું છું. રજાના દિવસે પપ્પાને સોલાર સાફ કરવામાં અને બાઇક સાફ કરવામાં મદદ કરું છું. ત્યાર પછી આગળ તમારી સુટેવો અને કુટેવોની નોંધ કરો. તો મને સમયસર સૂઈ જવાની અને વહેલા સવારે ઉઠવાની સારી ટેવ છે, પરંતુ મને ટીવી જોવાની ખરાબ ટેવ છે. હું વધારે સમય ટીવી સામે વિતાવું છું અને ગૃહકાર્ય પણ ટીવી સામે બેસીને કરું છું. ક્યારેક હું મારું ગૃહકાર્ય પણ ભૂલી જાઉં છું, જેના લીધે મમ્મી પપ્પા મને ખીજાય છે. હું મારી આ ટેવને સુધારવાનો પ્રયત્ન કરું છું. હું જલ્દી હું મારી આ કુટેવને દૂર કરીશ.
તો મિત્રો, અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ ચારની, તેની આ પ્રવૃત્તિ નંબર ચોવીસને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પચીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે એ તમારી જે બુક છે પ્રોજેક્ટ પ્રવૃત્તિની, તેમાં અભ્યાસ માટે, તેના લેખન માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો જરૂરથી આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પીડીએફ મેળવી અને અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી આ ચેનલ ઉપર એકમ કસોટીઓ, જે સ્વ અધ્યયન પોથીઓ છે, જે સ્વાધ્યાય છે, સ્વાધ્યાય પોથી છે, સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાય છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરતા રહેજો.